જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરી. તારી માથે છે પાપનું પોટલું રે, તારી માથે છે પાપનું પોટલું રે, તું સત્સંગથી પાર ઉતારજે રે, તું સત્સંગથી પાર ઉતારજે રે. ઘડીક બે ઘડી તું ભજનમાં બેસજે, ઘડીક બે ઘડી તું ભજનમાં બેસજે, તારી ઘડીના મુહૂર્ત વયા જાશે રે, તારી માથે છે પાપનું પોટલું રે, તારી માથે છે પાપનું પોટલું રે. તો થોડુંક થોડુંક પુણ્ય દાન રે કરજે, તું થોડુંક થોડુંક પુણ્ય દાન રે કરજે, તું ધર્મના માર્ગે ચાલજે રે, તારી માથે છે પાપનું પોટલું રે, તારી માથે છે પાપનું પોટલું રે. તું સત્સંગથી પાર ઉતારજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તું તો બેનું ભાણેજને બોલાવજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તારા મનના મેલ કાઢી રે નાખજે, તારા મનના મેલ કાઢી રે નાખજે, તારા માવતરની સેવા રે કરજે, તું તારી માથે છે પાપનું પોટલું રે, તારી માથે છે પાપનું પોટલું રે. તું સત્સંગથી ભાર ઉતારજે રે, તારી માથે છે પાપનું પોટલું રે, તારી માથે છે પાપનું પોટલું રે. તારા હૃદયને ચોખ્ખું રાખજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. ખોટા માર્ગમાં તું નો રે ચાલજે, સત્સંગથી ભરાયું ઉતારજે. તારી માથે છે પાપનું પોટલું રે, તારો સત્સંગથી ભાર ઉતારજે રે. તારો સત્સંગથી ભાર ઉતારજે રે. આ કળયુગના વાયરા વાય છે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તારી માથે છે પાપનું પોટલું રે. તું ભક્તિથી ભર પાર ઉતરજે રે, તારી માથે છે પાપનું પોટલું. એ તું ભક્તિથી ભવસાગર ઉતરજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તું સત્સંગથી ભાર ઉતારજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.